મિથિલાપુરીને જોઈ આવું કે હું હું છે તમારા રાજની અંદર. તો ઉભા રહ્યો, ઉભા રહ્યો, એમને ખાલી હાથે નથી જવાનું, તમારો જમણો હાથ આપો. એટલે સુખદેવજી આમ કર્યું, એક કોડિયાની અંદર દીવો પેટાવીને આપ્યો અને કીધું કે સુખદેવજી, નગર જોવા ભલે જાઓ, પણ આ દીવો ઠરવો ન જોઈએ, દીવો ઠરે નહીં એનું ધ્યાન રાખજો. સુખદેવજી કહે સારું. હવે હાથમાં દીવો લઈને જનકપુરના દર્શન કરવા નીકળ્યા. હવારના નીકળ્યા તા છેક રાતનું અંધારું થયું ને ત્યારે પાછા આવ્યા. એટલે જનક રાજાએ પૂછ્યું કે ગુરુદેવ, જનકપુરના દર્શન કરી આવ્યા? તો કે હા. તો કે હું જોયું? તો કે જોયું બધુંય, પણ કઈ યાદ ન રહ્યું. તો કે કેમ? તો કે આમ આંખથી જોતો તો બધુંય, પણ મન તો અહીંયા દીવામાં જ હતું, દીવો ઠરી ન જાય, દીવો ઠરી ન જાય. આ દીવાની ચિંતામાં ને ચિંતામાં જોયું બધુંય, પણ યાદ કઈ ન રહ્યું. તો કે બસ સુખદેવજી, આમ તો અમે તો ક્ષત્રિયો છીએ, તમને ઉપદેશ ન આપી શકીએ, પણ ગૃહસ્થ આશ્રમમાં રહીને પણ અંદર આત્મારૂપી દીવો ઠરે નહીં એનું ધ્યાન રાખવાનું, ભોગવવાનું બધુંય, પણ માયામાં નહીં ફસાવાનું.